હાલો ફેમિલી, અહીંયા જો ભાઈ આવી ગયું છે ફ્રેડ કે અત્યારે ફિશ. મતલબમાં જો ભાઈ જીવતે જીવતું છે અને મતલબમાં આજે આની ભાઈ આપણે રેસીપી બનાવવાની છે, જમવાનું કાપવાનું છે ને જમવાનું ભાઈ બનાવવાનું છે. તો એ જીવે છે ભાઈ. ઓહો, જીવે એટલે ભાઈ લાલ કાલા તો હોય જ નહીં. જોઈએ મતલબમાં આવું છે કાંઈક. વાહ બી વાહ, હે ભાઈ, કાપો કાપો નાખજો કાપો. પેલા આના ભાઈ કાંટા કાપવા પડે. જોઈએ કે ભાઈ ભીંગડા પાડવાનું ચાલુ થઈ ગયું છે. આના ભીંગડા ભાઈ બહુ અઘરા આવે છે, મતલબમાં બહુ એટલે બહુ ભાઈ ઘડીકમાં પડે જ નહીં. અને ફેમિલી આજનો ભાવ વાવડોમાં જો ભાઈ બહુ છે ફૂલે ફૂલ. જોઈએ કો ભાઈ, મિત્રો 2.5-3 કિલોનો ભાઈ ફરેડ છે અને આગળ ભાઈ રોટલા બનાવવાના છે આપણે. તમે ભીંગડા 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 બધું હાલો ફેમિલી સાફ કરીને બટકા કરીને દો, તમને બતાવું. ભાઈ બિનારો ભાઈ તમને મોર પદો ભાઈ ફોનમાં હે ને જોવે છે ભાઈ. વાહ ભી વાહ ભાઈ, વાદળી બાદળી હે ગુમલા બુમલા, વાહ ભી વાહ. હાલો ફેમિલી, રોટલા પણ બનાવવાના છે આપણે. ફેમિલી અમાર મતા ભાઈ જો ભાઈ રોટલા બનાવવા માંડ્યા છે અને ભાઈ હે ને બે તાવડી ગોઠવાયું છે. એક તો ભાઈ
ડબલ તાવડીમાં રોટલા કરવા છે મિત્રો. મારા તાવડીયું જોવા તાપતું જ નથી, જો લાવે એટલે એવી તાવડી લાવે. આખર મારે જવું છે કુંભાર પાસે.
હા એમ.
આમ કરીને આમ
આ પાછી ભાઈ ગેસની તાવડી છે અને એટલી છે ને એ ગેસની તાવડી છે, પણ એ તો મૂક્યા ભેગી ભાઈ એટલી ફાટી.
લઈ આવું આખર દેશી તાવડી જોવો.
હમ
બધે લાવીએ પણ અહીંયા મસ્ત ભૂખ્યા મરવાનું નહીં. આ તાવડી
હા એમ.
ડબલ તાવડીયું મૂકીને રોટલા કરી ઠેકડી કરે.
હા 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 એમ.
બે તાવડી, બે તાવડીમાં રોટલા કરે. આ કેવો માણા કર્યો જોવો તો, ડબલ તાવડીમાં રોટલો પાકે એટલે કેવો મીઠો થાય યાર.
હા એમ, બે તાવડી. હા એમ. હમ
એને કઈ ગેસ નો એટલે કાંઈ ન હોય એટલે એવો મીઠો થાય.
હમ હા હા. લોટ ચાલુ છે, એટલું ડબરી એમ કંઈક લોટ છે અને એટલું કંઈક પાણી છે અને ફરટ જો ભાઈ અમને પડ્યું છે આગળ. લો ફેમિલી જોઈએ એટલે બટકા કર્યા હો ભાઈ. એ તો બટકા તો નહીં કર્યા, એ તો ખાલી કપાય છે. આને આમ ફ્રેન્ડનું શાક હું પહેલી વાર જ ખાઉં અને જોઈ કેવું લાગે એમ. વગેરે પડી ગયા. લે અને ભાઈ આ મતલબ હે ને સામડી કઠણ આવે ને કાંટો બહુ કઠણ આવે, કઠણ આવે મતલબ ફેમિલી. અને આમાં હે ને ઓલું મૂકી દેવાનું છે ને પાછું હાથ ખાવાનું છે એકલો.
હાલો ફેમિલી, હવે ભાઈ અમે બટકા કરી કાલા કાપવાના છે ભાઈ. એક કાલું નાખશું અમે, માથા વાળો ભાવ ભાગ મૂકી દેવું, કારણ કે ભાઈ ચાર જણાથી આખું એક ફૂટે એમ નથી.
એ આજે ખાઈ જવાનું.
હાજે ખાઈ જવાનું છે ભાઈ.
એટલે થાય નહીં.
એવું છે, એટલે થાય નહીં. કાપો તો બીજું હું ફ્રેન્ડ આમ મોટું લાગતું પણ આમ છે નાનું હો પાછું. વાહ ભાઈ, મતલબ આમ બધું કાઢવું પડે સારો બારો. અને આનું કાલું જોવો ભાઈ, કઈ નાનું નથી, મોટું છે. અને હવે આને આંખ જોવો એ કેટલી ભાઈ નીકળી ભાઈ. આપણે ભાઈ આંખ ભાઈ ફિટ કરી દઈ, થઈ ગઈ ભાઈ, જોઈએ કો. અને આ ભાઈ એનું પૂંછડું 150 નું તો છે હો પપ્પા.
એ બાકી રે લાય.
જોઈએ હવે કાપી જેમ થાય એમ ભાઈ.
કેટલું શીખવું, કેટલું કઠણ હાથ.
હા, ફરેડ કાપવામાં તો ફેમિલી બહુ ભાઈ ઓલું થાય, શું થાય, શું થાય?
કાંઈ શું થાય?
તો પછી એટલે
કાપી નાખી આગળ.
મતલબ ફેમિલી ફરળ કાપવામાં શું થાય ખબર છે? કઠણ બહુ પડે કે એ વાંધો આવે, બીજું કાંઈ નહીં. કઠણ એને કાંટો પડે કા પપ્પા?
તમે જોઈએ રાખો આગળ, આખું વીસી જાઓ. હાલો જીકી નાખો ધડા ધડી.
ધડા ધડી ભાઈ. હાલો ફેમિલી, હવે ફરાળ કાપી નાખી કા પપ્પા? કાપી નાખી ભાઈ. પેલે તાવડ ભાઈ ઉતારી છે, ડબલ તાવડીઓ છે ભાઈ શું.
એ ડબલ તાવડીનું મહત્વ એમ છે કે આ તાવડી નાની છે કે એટલે આપણે ચૂલોમાં રહેતી નથી એટલે. હાલો ખાઈ જવાનું.
હાલો ભાઈ, આગળ હે ને બનાવવાનું છે શાક રોટલો. બાકી તો પાકી જશે. અને ભાઈ તપેલું પણ મૂકી દીધું છે. હવે જોઈએ તો આગળ નાખશું તેલ. તેલ જોઈએ તો ભાઈ નાખ્યું છે તેલ. હાલો ભાઈ, નાખી છે ડુંગળી.
હાલો ફેમિલી, મીઠું પણ ભાઈ નાખી દીધું છે. અને ફાઇનલી ભાઈ આવી ગયું છે મરચું. અને ફેમિલી, વાવડો મજો બહુ છે ભાઈ, માઇક લેવું પડશે. અને એને તમે થોડોક સપોર્ટ કરો, અમે કાંઠે જઈએ એટલે ભાઈ માઇક બનાવી મંગાવી લઈએ. આવું બધું છે ભાઈ.
કેમ કે ઘગડાટ બહુ આવે પવન ના હિસાબે. વિડીયો ને આમ ઘગડાટ બહુ આવે, મસ્ત ને આવતો પવન ના હિસાબે.
મરચું તો ભાઈ આવું ભાગ્યું છે અહીં દરે ભાઈ ફોડવા.
અત્યારે પછી હળદર વાહેલ નાખી.
અત્યારે ભાઈ પાછી હળદર વાહેલ નાખી. નાખી દીધી હો પણ. આ નાખ્યું છે ભાઈ ફરેડિયું.
ડાંગરના ઘરવાળા હતા ડાંગરી.
ડાંગર થોડી કહેવાય આને.
તો હરડ કહેવાય.
ફરડ કહેવાય ભાઈ. તો આપણે ભાઈ નાખવાનું છે મતલબમાં પાણી, કે થોડુંક પકાવવા દેવાનું છે ને ઈ?
મીડિયમ જ છે, નકર તો આ બધું વિખાય જાય.
મીડિયમ જ હતી ભાઈ. હવે પાકી ગયું, હવે નાખવાનું છે પાણી.
વઘાર બેહાડવાનો હોય એટલે મોળું ન લાગે શાક, હો.
હા.
નકર આની માટી મોળી.
મોળી હોય, મોળી હોય મતલબ ફેમિલી માટે. હાલો ભાઈ, પાણી નાખી દીધું છે, ઘડીક વાર પકાવવા દેવું અને ભાઈ તમને બતાવીએ ભાઈ. ફેમિલી, શાક સડી ગયું છે ભાઈ. અને જો ભાઈ નાખી છે કોથમરી. આવું મસ્ત મજાનું ભાઈ સડી ગયું છે. જોઈએ ભાઈ. વાહ ભાઈ વાહ ભાઈ. હાલો ફેમિલી, ફરેડનું જો શાક આવું હોય મસ્ત ભાઈ, અને ખાવામાં પણ બહુ ભાઈ બહુ સારું લાગે. કોથમરી મતલબમાં નાખી દીધી છે. જોઈએ ભાઈ, આવા કંઈક ભાઈ બટકા હોય. હાલો ફેમિલી, અમે જમી લઈએ ભાઈ. અને રોટલા જરા ભાઈ બાજરાના એક અહીંયા પીડો કકડા થઈ ગયા ભાઈ એટલી વારમાં. જોઈએ ભાઈ. હાલો ફેમિલી, હવે અમે જમી લઈએ ભાઈ.
તો ફેમિલી, હું તમને કેવો લાગતો છું હે? ઓ ભાઈ, કેટલું વસ્તુ પહેરું અને ફૂલે ફૂલ ભાઈ અત્યારમાં ટાઈટ છે. અત્યારમાં તો નથી પણ પડી ગઈ છે ભાઈ. હાલ મસ્ત મજાની જોઈએ કોને મોર બધું ભાઈ જમવાનું રેસીપી બનાવતા હું બનાવે તે ખબર નહીં.
એટલે ઓલું અડધું ફરેડ નહોતું પડ્યું ભાઈ?
હા.
એ કાપી નાખ્યું.
છે બપોરે ફરેડ બનાવ્યું ભાઈ, અત્યારે પણ ફરેડ, પણ ફરેડ હે ને ભાઈ પહેલે વહેલા ભાઈ ખાધું છે, પણ બે ટક ખાધું એટલે મજા આવી જાય. એ તો એક ટક ખાધું મતલબમાં ને એક ટકનું ભાઈ સડે છે. આવું બધું છે ભાઈ. એ ભાઈ માદળી ગુમલે મતલબ ફેમિલી છે ને ભાઈ પાડ કરવા નહીં થતા કે એટલે કઈ શાક કે આવશે ને એ કે હેરખું હું તમને હેરખું તો નહીં પણ શાક તો આવશે જ નહીં. આપણે અમથેથી કઈ ઝાડ મૂકવા તો જતા નથી પણ મતલબ હા, એમ શાક આવશે.
આવશે તો બતાવશું. આવશે ને તો બતાવશું, વાઘો મેકેલો છે.
હા, તો ભાઈ બતાવીશું પણ એ છે ને આને પછીના વિડીયોમાં થાય ભાઈ શાક આવે ને ઈ. કારણ કે ઉજાગરનું છે ને બધું.
અમારે પોરવાનું બાકી છે, ચાલુ છે.
હા, એમ પોરવાનું ભાઈ કામ ચાલુ છે, એટલો પોરવો છે એટલો બાકી છે. ઊંઘ ચડી ગઈ અને ટાઢી એટલી હોય હો પણ એટલા માટે ભાઈ તો વિનારો ભાઈ કોંતે નાખવાનું જો ભાઈ સારું થઈ ગયેલું છે મતલબમાં ગેસે કરી દીધો ભાઈ. ફ્રેડનું શાક છે ભાઈ. આગળ ફેમિલી ખાઈ લે અને ભાઈ આપણે અત્યારે વીડિયો પૂરો કરવાનો છે એટલા માટે ફેમિલી. જોઈએ ભાઈ, શાક સડી ગયું છે મસ્ત મજાનું મતલબમાં. અને ફેમિલી આંગણા જો ભાઈ થવા મળ્યા છે આવા કંઈક ભાઈ બટકા છે, રખો છે, જમવાનું છે અને અમે પાછા ખાઈ લેવું, ખાઈને પી જાવ કા પપ્પા? અને ફેમિલી આવો છે ભાઈ આજનો વીડિયો જોઈએ મતલબમાં. અને પાછો આપણે વીડિયો પૂરો કરવાનો છે. અને તો જો ફેમિલી તમને વીડિયો પસંદ આવે તો શું કરજો પપ્પા? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, કહેવાનું ભૂલાઈ ગયું, બધા મિત્રો હાલો ભાઈ જમવા આવી જાવ. વાહ ભાઈ વાહ ભાઈ. હાલો તો મિત્રો જય માતાજી, બાય બાય કા પપ્પા?